વલસાડ મોગરાવાડી માર્ગ માથાનો દુખાવો સમાન, મસમોટા ખાડાઓને લઈ રસ્તો બિસ્માર બનતા લોકો પરેશાન. વર્ષો બાદ ચૂંટાઈ આવેલ ભાજપની પેનલના સભ્યો રસ્તાનું પેચિંગ વર્ક કરાવે તેવી લોકોમાં માંગ. અહીં બિસ્માર માર્ગ તેમજ ગંદકીનું સામ્રાજ્યને લઈ રોગચાળાની દહેશત ઉઠી હોવાનું જણાવતા સ્થાનિકો. વલસાડ નગરપાલિકા હદ વિસ્તારમાં આવેલ મોગરાવાડી અક્ષરધામ પાસે મસમોટા ખાડા તેમજ બિસ્માર રસ્તાને લઈ અહીંથી અવરજવર કરતા લોકો માટે અકસ્માત થવાનો ભય સતાવી રહ્યો છે. અહીં ખાડા પડતા જ્યાં કોઈ અકસ્માત ન થાય તે માટે સ્થાનિકો દ્વારા વૃક્ષની ડાળી ઊભી કરવામાં આવી હતી, જે બાબતની જાણ વલસાડ નગરપાલિકાના અહીંના ચૂંટાયેલા સભ્યને થતાં પાલિકા દ્વારા હંગામી ધોરણે ખાડો પૂરવામાં આવ્યો હતો. અહીં આસપાસ વિસ્તારમાં જ્યાં જોઈએ ત્યાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. વર્ષોથી મોગરાવાડી વિસ્તાર કોંગ્રેસનો ગઢ ગણાતો હતો. નગરપાલિકામાં અહીંથી કોંગ્રેસ તેમજ અપક્ષ સભ્યો ચૂંટાઈ આવતા હતા, ત્યારે આ વખતે મોગરાવાડી વિસ્તારમાં વર્ષો બાદ નગરપાલિકાની ચૂંટણીમાં ભાજપની પેનલ વિજેતા થઈ છે. તેમ છતાંય ત્રણ માસ થવા છતાં આજે પણ રસ્તાની હાલત જૈસે થે, એટલે કે ખાડા, બિસ્માર રોડ અને ગંદકી દેખાઈ રહી છે. અહીંથી પસાર થતો રસ્તો હાઈવે ખોડિયાર હોટલ સુધી જોડે છે, ત્યાં પણ મસમોટા ખાડાઓને બિસ્માર હાલત માર્ગોની પડી છે. ત્યારે વર્ષો બાદ ચૂંટાઈ આવેલ ભાજપની પેનલના સભ્યોએ રસ્તાનું પેચિંગ વર્ક કરાવે તેવી લોકોમાં માંગ ઉઠી રહી છે. આ રસ્તા અંગે ધર્મેશ ઉર્ફે ભોલાભાઈ પટેલ જોડે ટેલિફોનિક વાતચીત કરતા તેઓએ આ કામ મંજૂર થઈ ગયેલ છે અને ચોમાસા બાદ માર્ગનું નવીનીકરણ થશે હોવાનું જણાવ્યું હતું. સ્થાનિક લોકોએ જણાવ્યું હતું કે અહીં બિસ્માર માર્ગ તેમજ ગંદકીનું સામ્રાજ્યને લઈ રોગચાળાની દહેશત ઉઠી રહી છે. તેમજ મોગરાવાડ વિસ્તાર નીચાણવાળ હોય, જેથી પાણીનો ભરાવો દર ચોમાસે જોવા મળે છે, જેની પણ તંત્ર દ્વારા કાયમી ધોરણે સમસ્યાનો નિકાલ લાવવા સ્થાનિકોએ આશા વ્યક્ત કરી હતી.
આપણે મોગરાવાડી ને આ મોગરાવાડી પાસે બહુ ખાડા થઈ ગયેલા, કોઈ આવ્યા નહીં ને કોઈ કરી નહીં ગયા. હવે આવશે ક્યારે લોકો? ખાડા બહુ ખરાબ, પાણી ઉડાઈ જાય ને બધું એવું થાય, કોઈ પડી જાય ને બધું સ્લીપ થઈ જાય. પુરાણ કરી જાય તો સારું બધાને માટે. આ અક્ષરધામ બી જાય, પછી અબરામે જાય, પછી હાઈવે પર બી નીકળે, પછી આ મોગરાવાડીથી પછી વલસાડ બાજુ જાય, ગન્નારા ટાવર બાજુ સિટીમાં બી થાય. એ બધે આખો ખાડો મોગરાવાડીમાં બધે. પાલિકાને વિનંતી કરીએ કે કરી જાય સરખું, જેમ બને તેમ સારું કરે.
બધા સભ્ય થઈને સારું કરે એમ. તો ભોલાભાઈ જાય, બીજું કોઈ. બબલુ ઠાકોર છે ને અહીંયા ક્યાંક સહાય કરી જાય તો ક્યાંક સારું. ગંદકી બહુ ખરાબ છે, મચ્છર બહુ થાય, માંદા પડે, બીમાર થાય બધા. એ બી જરાક જોઈ લે તો સારું. પાલિકા પાસે એમ આશા રાખીએ કે જરાક સારું કામ કરે તો એ લોકો ચૂંટણીમાં ચૂંટાય પાછા.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.